ભરૂચ જિલ્લામાં અનઅધિકૃત વેપલા અને મસ્ત મોટો કૌભાંડો ચાલે છે જેમાં હાંસોટ મામલતદારની ટીમ દ્વારા આસ્થા ગામે ગેરકાયદેસર કોલસો બનાવી તેનો હજારો ટનનો ઢગલો વેચાણ માટે રાખવામાં આવ્યો હતો મામલતદારની ટીમે પાડેલ દરોડામાં સત્તાવીસ કરોડ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ ભૂસ્તર વિભાગને સોંપવામાં આવી હતી હાસોટ મામલતદાર અને તેમની ટીમે આસ્થા ગામે બે મહિનાથી ગેરકાયદેસર અનધિકૃત રીતે સ્ટોર કરાતા છત્રીસ હજાર મેટ્રિક ટન કોલસાના જથ્થાને સીઝ કર્યો છે હાસોટ તાલુકાના આસ્તા ગામે એક ખાતેદારની જમીનમાં ગેરકાયદેસર કોલસાના પહાડો ખડકી દેવામાં આવ્યા હોવાની માહિતી મામલતદારને મળી હતી માહિતીના આધારે હાસોટ મામલતદાર રાજન વસાવાએ ટીમને સાથે રાખી દરોડા પાડ્યા હતા દરોડામાં ચંદ્રકાંત નામના ખાતેદારની જમીન પર ખડકાયેલા કોલસાનો પહાડો જોઈ તંત્ર પોતે પણ ઉઠ્યું હતું સ્થળ પર લોકોની પૂછપરછ આ કોલસાનો વિપુલ જથ્થા અંગે કોઈ પણ સંતોષકારક જવાબ કે બિલટી સહિત આધાર પુરાવા મળી આવ્યા ન હતા મામલતદારની ટીમની પ્રાથમિક તપાસમાં આ કોલસો હજીરા ખાતેથી લાવી અહીં સ્ટોર કરાતો હોવાનું અને છેલ્લા બે મહિનાથી આ પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું પ્રકાશમાં આવ્યું હતું સુરતના સચિનમાં આવેલ સ્ટીમ હાઉસ કંપનીનો આ કોલસોનો જથ્થો હોવાનું ખુલતા ટીમે કંપનીના સત્તાધીશોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો કે સંપર્ક થઈ શક્યો ન હતો ઇસ્ટીમ હાઉસ કંપનીમાં સચિનમાં બે હજાર ચૌદમાં સ્થાપાઈ હતી જે બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં કાર્યરત કરાઈ હતી આ કંપનીના ઉદ્યોગોને કોમ્યુનિટી બોયલર પ્રદાન કરે છે એટલે કે ઉદ્યોગો પોતે બોયલર બનાવવાની અને કોલસો કે અન્ય બળતર રાખવાની તેમજ રોકાણ કરવાની જરૂર રહેતી નથી કંપનીના બોઇલરમાં ઉત્પન્ન થતી સ્ટીમ વરાળ તે પાઇપ લાઈન મારફતે બીજા ઉદ્યોગોને પૂરી પાડે છે અંકલેશ્વરમાં કંપનીનું સાહીઠ ટન પ્રતિ કલાકની ક્ષમતાનું બોઇલર આવેલું છે આ બોઇલરમાં કોલસો બાળી તેમાંથી પેદા થતી વરાળ અન્ય કંપનીઓને વેચાય છે હજીરાથી કોલસો લાવી હાંસોટમાં આ કોલસો સ્ટોરેજ કરાતો હતો જેને અંકલેશ્વર બોઇલરમાં બાળવા રવાના કરવામાં આવતો હતો મામલતદારની ટીમ આસ્થા ગામે ગેરકાયદેસર અનઅધિકૃત સ્ટોરેજ કરાયેલા છત્રીસ મેટ્રિક ટન કોલસા સાથે સ્થળ પરથી એક હાઈવા હિટાચી મશીન સીઝ કર્યા છે અંદાજીત રૂપિયા અઠ્ઠાવીસ કરોડ અડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ ભરૂચ ખાણ ખનીજ વિભાગને હાલ તો સોંપવામાં આવી છે મારું નામ શૈલેષ નરસિંહ ડાયાબા વસી અરજી તમે જે આપેલી એ સંદર્ભે શું કામગીરી રહી અરજીમાં આવું છે અમારા નજીક આવેલું આસ્તા ગામ જેનો સર્વે નંબર ત્રણસો દસ છે ખેતીની જમીન છે એની ઉપર હું એક મહિનાથી તપાસ કરતો હતો કે ભાઈ આ જે કોલસો છે એ અતિ મહાકાય અને રોડ પરથી આવતા જતા દરેકને દેખાય એવો મોટો ઢગલો હતો અને જ્વલનશીલ પદાર્થ છે તો આ બાબતે મેં તપાસ કરી પૂછતા કોઈક ત્યાં માલિક જરી આવેલો મરી આવેલું નહીં ત્યાર પછી મેં લગભગ આજથી પંદર દિવસ પહેલાં મામલતદારશ્રી હાંસોટ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબસિંહ અને ટીબીઓ સી અને આસ્થા ગામના સરપંચશ્રીને પૂછ્યું રૂબરૂ મળીને અને સરપંચી સાથે ટેલિફોનિક વાત થયેલી કે ભાઈ આજે તમારા ગામમાં આટલો મોટો ઢગલો છે આ ઢગલો કઈ રીતે બની ગયો છે તો એવું કીધું કે અમને કોઈ ખબર નથી ત્યાર પછી મેં તારીખ બે સાત બે હાજર ચોવીસના દિવસે હાંસોટ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ સિંહ મામલતદાર સાહેબ સી અને ટીડીઓ સાહેબ હાંસોટ અને સરપંચશ્રીને લેખિત રજૂઆત કરી હતી તો ત્યાર પછી એમને તપાસ કરતા મામલતદારશ્રીએ તારીખ નવ ના રોજે આ જે કોલસો છે એને સીલ માર્યું છે આટલો મોટો મહાકાય જથ્થો જે રોડ પરથી નજરે પડે છે તો કદાચ તમને પણ ત્યાં ઘીને આવ્યા તો તમને પણ ખ્યાલ હશે પણ આ વસ્તુ કોઈને દેખાય નહીં હતી એ વાતનું એક તો વિચારવા જેવી બાબત છે અને મારી તપાસ કરતાં જે તે સમયે આ જમીન ઇન્ડસ્ટ્રીયલ નિયમ અનુસાર એને ઠેલી નહીં હતી કોઈ જીપીસીપીની પરમિશન હાલ આજે હું ઇન્ટરિયા આપું તો પણ એમની પાસે નહીં હશે ના કોઈ સાધન છે નથી ત્યાં કોઈ બાંધકામ છે નહીં અને પોલ્યુશનને અને આજુબાજુની આવેલી ખેતીને નુકસાન કરતા છે હાલમાં રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ગેમ ઝોનનો તો એનાથી પણ આ મહાકાય અગ્નિકાંડ થાય એવી મારી ગણતરી છે આજુબાજુમાં ખેતરનો માલ છે શેરડી છે જો આ પાકને નુકસાન થાય તો શું આ જે તે માલિક જે તે કંપની છે એ ખેડૂતનું વળતર ચૂકવશે ખરું આ ઇન્ક્વાયરી કરતા મને એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ ગામનાને નથી પડી આજુબાજુના નથી પડી તો તમને શું પડી છે તમે એક જાગૃત નાગરિક તરીકે મેં મારી ફરજ બજાવી છે અને જે તે કંપની જે કાંઈ છે એ જાણ મુજબ પોલ્યુશન નહીં વધે એના માટે સરકારે એમને સ્ટીમનો પ્રોજેક્ટ કરવું એવું જાણ મળી છે મને પોતે તો પ્રદૂષણ કરી રહી છે બાજુમાંથી પાણી જાય છે ખારીનું તો એ આનો જે કઈ રગડો છે એ પણ આમાં જાય અને પોલ્યુશન માટે નુકસાનકારક છે